તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એકદમ બજાર જેવી ઘરે મેગી બનાવીશું. તે માટે આપણે એક તપેલીમાં પાણી ગરમ થવા મૂકવાનું છે. તેમાં એક ચમચી મીઠું નાખી દેવાનું છે અને પાણી સરસ રીતે ગરમ થાય અને ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં મેદાનો લોટ ઉમેરવાનો છે. લોટ ઉમેરતા જવાનો છે અને તેના ધીરે ધીરે હલાવતું રહેવાનું છે, જેથી તે ચોંટી ન જાય. જો મિત્રો, આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ રીતે લોટ સારી રીતે પાકી જાય ત્યારબાદ આપણે તેને એક વાસણમાં ઠંડો થવા મૂકી દેવાનો છે. આ રીતે ઠંડો થવા મૂકી દેવાનો છે. બાફેલો લોટ ઠંડો થઈ જાય ત્યારબાદ તેને આપણે હાથ વડે સારી રીતે બાંધી દેવાનો છે. જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આ રીતે તેને બાંધતા રહેવાનું છે. તો મિત્રો, આ રીતે લોટ બાંધ્યા પછી તેમાં આપણે બે ચમચી તેલ નાખી અને તેને સારી રીતે ફરીવાર એકવાર આ રીતે કરી લેવાનું છે, જેથી તે એકદમ સોફ્ટ બનશે. આ રીતે લોટ બંધાઈ જાય ત્યારબાદ આપણે થોડી વાર તેને ઢાંકીને મૂકી દેવાનો છે. થોડી વાર પછી જો મિત્રો, લોટ એકદમ સોફ્ટ બની જશે. ત્યારબાદ આ સેવ પાડવાનું મશીન દ્વારા આપણે સેવ પાડીશું. જો મિત્રો, મશીન દ્વારા આપણે આ રીતની મેગી પાડી લીધી છે. હવે આને આપણે એક જ દિવસ માટે તડકામાં સુકાવા દેવાની છે. એક દિવસ પછી તે સરસ રીતે સુકાઈ જશે અને ડ્રાય થઈ જશે. ત્યારબાદ કંઈક આવી દેખાશે. મિત્રો, આપણી મેગી એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
જો મિત્રો, એકદમ સરસ સુકાઈને ડ્રાય થઈ ગઈ છે. ચાલો મિત્રો, હવે આપણે મેગી બનાવીએ. તો સૌ પહેલાં આપણે એક કડાઈમાં પાણી ગરમ થવા મૂકશું. આપણે સિમ્પલ મેગી જ બનાવીએ. પાણી ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે જે મેગી મસાલો આવે છે તે પણ ઉમેરી દઈશું અને આ પાણીને થોડીવાર આપણે ઉકળવા દઈશું. એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે જે મેગી બનાવી છે તે પણ ઉમેરી દેવાની છે. તો જુઓ મિત્રો, આ રીતે થોડીવાર ચડવા દેવાની છે અને જો એકદમ સરસ જે દુકાનમાં મળે છે એવી જ મેગી બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ ટ્રાય કરજો, આ રીતે એકદમ સરસ ટેસ્ટ આવે છે. તો મિત્રો, તમે પણ એકવાર આ ટ્રાય જરૂર કરજો. ત્યાર સુધી બાય બાય, ટાટા અને અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.